ભગવાન પર વિશ્વાસ. જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો, તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમને ભગવાન પર વિશ્વાસ કરો છો, તો આ વિડિયો ચોક્કસ જુઓ. ચાલો હવે જોઈએ, આપણે સૌ સાથે મળીને પ્રારંભ કરીએ. જામનગરના એક જૂના, જાણીતા ખૂણામાં ચંદુ વાળંદની દુકાન હતી. આ કોઈ આધુનિક સલૂન નહોતું, પરંતુ એક એવી જગ્યા હતી જ્યાં પેઢીઓથી લોકો વાળ કપાવવા અને દાઢી કરાવવા આવતા હતા. હવામાં જૂના લાકડા, પાવડર અને આફ્ટરશેવની પરિચિત સુગંધ ભળેલી હતી. દિવાલો પર વર્ષો જૂના કેલેન્ડરો અને અમુક ફિલ્મી કલાકારોની ઝાંખી તસવીરો હતી, જે સમયની સાથે પીળી પડી ગઈ હતી. ચંદુ પોતે એક મહેનતુ અને સ્પષ્ટવક્તા માણસ હતો. તેના હાથમાં કળા હતી, પણ તેની જીભ પર કડવાશ હતી, જે જીવનના અનુભવોએ તેને ભેટમાં આપી હતી. તેની આંખોમાં એક ઊંડી ઉદાસી હતી, જે તે ભાગ્યે જ કોઈને જોવા દેતો. એક બપોરે, જ્યારે સૂર્યનો તડકો દુકાનના દરવાજામાંથી પ્રવેશીને ધૂળના રજકણોને નચાવી રહ્યો હતો, ત્યારે રમેશભાઈએ પ્રવેશ કર્યો. રમેશભાઈ, એક નિવૃત્ત શિક્ષક, તેમના શાંત સ્વભાવ અને ઊંડી સમજણ માટે જાણીતા હતા. તેમના ચહેરા પર હંમેશા એક સૌમ્ય સ્મિત રહેતું, જે તેમની અંદરની શ્રદ્ધા અને શાંતિનું પ્રતિબિંબ હતું. "આવો, માસ્તર," ચંદુએ ખુરશી સાફ કરતા કહ્યું. તેના અવાજમાં એક પ્રકારની ઔપચારિકતા હતી. "આજે બપોરે સમય મળ્યો?" "હા, ચંદુ. વિચાર્યું કે વાળ થોડા વ્યવસ્થિત કરાવી લઉં," રમેશભાઈએ ખુરશી પર બેસતા કહ્યું. તેમની નજર દુકાનમાં ફરી રહી હતી, જાણે દરેક વસ્તુ સાથે તેમનો જૂનો સંબંધ હોય. ચંદુએ તેમના ગળામાં કપડું વીંટાળ્યું અને કાતરકાંસકો હાથમાં લીધા. હંમેશની જેમ તેમની વચ્ચે વાતચીત શરૂ થઈ. તેમણે શહેરના સમાચારો, મોંઘવારી અને બદલાતા સમય વિશે વાતો કરી. આ વાતો ચંદુ માટે માત્ર સમય પસાર કરવાનું સાધન હતું, પણ રમેશભાઈ માટે લોકોના મનને સમજવાનો એક માર્ગ હતો. ચંદુ જ્યારે રમેશભાઈના વાળ કાપી રહ્યો હતો, ત્યારે તેની નજર અરીસામાં પોતાના પ્રતિબિંબ પર પડી. એક ક્ષણ માટે તેને પોતાનો ચહેરો અજાણ્યો લાગ્યો. આ એ જ ચહેરો હતો જે 5 વર્ષ પહેલા હાસ્ય અને આશાઓથી ભરેલો હતો. તેની પત્ની શારદાના ગયા પછી જાણે તેના ચહેરા પરથી બધી રોનક જતી રહી હતી. તેને યાદ આવ્યું, શારદા કેટલી જીવંત હતી. તેની નાની નાની વાતોમાં પણ જીવનનો ઉત્સાહ છલકાતો. તે કહેતી, "ચંદુ, આપણો ભગવાન બહુ દયાળુ હે.
જોજે, આપણી મહેનતનું ફળ જરૂર આપશે. ચંદુ પણ ત્યારે માનતો. તે રોજ સવારે દુકાન ખોલતા પહેલા નાના મંદિરમાં દીવો કરતો. તેની શ્રદ્ધા શારદાના સ્મિત જેવી જ નિર્મળ હતી. પછી એ દિવસો આવ્યા. શારદા બીમાર પડી. શરૂઆતમાં સામાન્ય તાવ લાગ્યો, પણ પછી બીમારીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ડોક્ટરોએ જવાબ આપી દીધો. ચંદુએ પોતાની બધી બચત ખર્ચી નાખી. તેણે દરેક મંદિર, દરેક દરગાહ પર માથું ટેકવ્યું. દિવસરાત પ્રાર્થનાઓ કરી, માનતાઓ માની. તે ભગવાન સાથે સોદાબાજી કરતો, "હે પ્રભુ, મારી શારદાને બચાવી લે, હું આખી જિંદગી તારો ગુલામ બનીને રહીશ." પણ તેની પ્રાર્થનાઓ જાણે બહેરા કાનો પર અથડાઈને પાછી ફરતી હતી. શારદાની હાલત બગડતી ગઈ. તેના ચહેરા પરનું સ્મિત પીડામાં ફેરવાઈ ગયું. અંતિમ દિવસોમાં તેણે ચંદુનો હાથ પકડીને કહ્યું હતું, "ચિંતા ન કરશો. ભગવાન જે કરશે, સારા માટે જ કરશે." એ શબ્દો ચંદુના કાળજામાં તીરની જેમ ખૂંચી ગયા હતા. શારદાના ગયા પછી તેની શ્રદ્ધા પણ તેની સાથે જ ચિતા પર બળીને રાખ થઈ ગઈ. હવે તેના માટે ભગવાન શબ્દ એક ક્રૂર મજાક જેવો હતો. જે ભગવાન તેની નિર્દોષ પત્નીને ન બચાવી શક્યો, તે કોની રક્ષા કરવાનો હતો? આ કડવાશ તેના સ્વભાવનો એક ભાગ બની ગઈ હતી. વાતવાતમાં ચંદુએ પૂછ્યું, "માસ્તર, તમારો ધંધો કેમ ચાલે હે? મતલબ, નિવૃત્તિ પછી જીવન કેવું છે?" રમેશભાઈએ અરીસામાં ચંદુની આંખોમાં જોતા કહ્યું, "ભગવાનની કૃપા હે, ચંદુ. પેન્શન મળી રહે હે, દીકરાઓ સુખી હે અને શરીર સાથ આપે હે. બધું એકદમ સરસ ચાલે હે. ભગવાનની કૃપા." આ શબ્દો સાંભળતા જ ચંદુના હાથ એક ક્ષણ માટે અટકી ગયા. તેના મનમાં શારદાનો પીડાથી કણસતો ચહેરો તરી આવ્યો. તેના ચહેરા પર કડવાશ ફરી વળી. "માફ કરજો, માસ્તર, પણ હું આ બધી વાતોમાં માનતો નથી. મારા માટે ભગવાન જેવું કંઈ નથી." રમેશભાઈએ આશ્ચર્યથી તેની સામે જોયું, પણ તેઓ ચૂપ રહ્યા. ચંદુનો અવાજ હવે વધુ તીખો અને ભાવુક બન્યો હતો. "જો ભગવાન ખરેખર હોત, તો દુનિયામાં આટલું દુઃખ કેમ હોત? તમે શિક્ષક છો, તમે મને સમજાવો. રોજ છાપામાં વાંચું છું કે લોકો ભૂખથી મરી રહ્યા હે.
નાના બાળકોને ગંભીર બીમારીઓ થાય છે. નિર્દોષ લોકો પર અત્યાચાર થાય છે. યુદ્ધો થાય છે. હિંસા થાય છે. જે સારા લોકો હે તે જ હંમેશા પીડાય છે અને જે ભ્રષ્ટ અને પાપી હે તે મહેલોમાં રાજ કરે છે. આ કેવો ન્યાય હે? જો કોઈ સર્વશક્તિમાન, દયાળુ ભગવાન હોય, તો તે આ બધું કેમ થવા દે? શું તે આ બધું જોઈ નથી શકતો? ચંદુની આંખોમાં વર્ષોનો સંઘરેલો ગુસ્સો અને પીડા દેખાઈ રહી હતી. તેણે આગળ કહ્યું, મેં પણ એક સમયે બહુ પ્રાર્થનાઓ કરી હતી. મારી પત્ની જ્યારે બીમાર હતી, ત્યારે મેં દરેક મંદિરમાં માથું ટેકવ્યું હતું, દરેક વ્રત ઉપવાસ કર્યા હતા. પણ શું થયું? તે મને છોડીને જતી રહી. ક્યાં હતો ત્યારે તમારો ભગવાન? ના, માસ્તર, દુનિયામાં દુઃખ, પીડા અને અન્યાય સિવાય બીજું કંઈ નથી અને ભગવાન જેવી કોઈ શક્તિ નથી જે આ બધું રોકી શકે. આ બધું માત્ર નબળા મનના લોકો માટે દિલાસો હે. ચંદુના શબ્દો દુકાનમાં પડઘાઈ રહ્યા હતા. રમેશભાઈ ચૂપચાપ બધું સાંભળી રહ્યા. તેઓ જાણતા હતા કે ચંદુનો તર્ક તેના ઊંડા દુઃખમાંથી જન્મેલો હતો. તેની સાથે દલીલ કરવી વ્યર્થ હતી. કોઈના ઘા પર મીઠું ભભરાવવા જેવું હતું. તેમણે મનમાં વિચાર્યું, આ સમયે તેને જવાબ આપવો યોગ્ય નથી. શબ્દો તેના ઘાને રૂઝાવશે નહીં, કદાચ વધુ ઊંડા કરી દેશે. તેથી તેમણે માત્ર એટલું જ કહ્યું, તારી વાતમાં વજન હે, ચંદુ. વાળ કપાવવાનું કામ પૂરું થયું. રમેશભાઈએ પૈસા ચૂકવ્યા અને શાંતિથી દુકાનની બહાર નીકળી ગયા. પણ ચંદુના શબ્દો તેમના મનમાં ગુંજી રહ્યા હતા. રમેશભાઈ દુકાનમાંથી નીકળીને બજારના રસ્તે ચાલવા લાગ્યા. તેમનું મન વિચારોમાં ખોવાયેલું હતું. તેઓ ચંદુ માટે દુઃખી હતા. તેઓ જાણતા હતા કે શ્રદ્ધા વિનાનું જીવન કેટલું સૂનું અને નિરાધાર હોઈ શકે છે. શ્રદ્ધા એ નથી કે ભગવાન બધું સારું કરી દેશે. શ્રદ્ધા એ કે જે પણ થશે તેમાં ટકી રહેવાની હિંમત ભગવાન આપશે, તેમણે મનમાં વિચાર્યું. ચાલતા ચાલતા તેમની નજર એક માણસ પર પડી જે રસ્તાની બાજુમાં એક ઓટલા પર બેઠો હતો. તેના વાળ અને દાઢી ખૂબ જ લાંબા અને ગંદા હતા. વાળમાં જટાઓ પડી ગઈ હતી અને દાઢી છાતી સુધી પહોંચતી હતી. તેના કપડાં મેલા અને ફાટેલા હતા. તેની આંખો બંધ હતી, જાણે તે કોઈ ઊંડા ધ્યાનમાં હોય. તેને જોઈને સ્પષ્ટ લાગતું હતું કે તેણે મહિનાઓથી વાળ કે દાઢી કપાવ્યા નહોતા. લોકો તેની પાસેથી મોં ફેરવીને પસાર થતા હતા. રમેશભાઈ તેની પાસે ગયા. તેમણે જોયું કે તે માણસના ચહેરા પર ગંદકી અને લાંબા વાળ છતાં એક અજીબ શાંતિ હતી. તેમણે પોતાની થેલીમાંથી પાણીની બોટલ અને એક સફરજન કાઢીને તેની પાસે મૂક્યું. તે માણસે ધીમેથી આંખો ખોલી. તેની આંખોમાં કોઈ ફરિયાદ નહોતી, કોઈ માંગણી નહોતી. તેણે રમેશભાઈ સામે જોયું અને માત્ર માથું હલાવીને આભાર માન્યો. આ દૃશ્ય જોઈને રમેશભાઈના મગજમાં અચાનક એક વીજળીનો ઝબકારો થયો. તેમને ચંદુના પ્રશ્નોનો જવાબ મળી ગયો હતો. એવો જવાબ જે દલીલ નહીં, પણ એક સરળ ઉદાહરણ પર આધારિત હતો. તેમણે મનમાં નક્કી કર્યું. તેઓ તરત જ પાછા ફર્યા અને ચંદુની દુકાન તરફ ચાલવા લાગ્યા. રમેશભાઈએ ફરી દુકાનમાં પ્રવેશ કર્યો. ચંદુ તેમને જોઈને થોડો આશ્ચર્યચકિત થયો. "શું થયું, માસ્તર? કંઈ ભૂલી ગયા?" "ના, ચંદુ. હું તને કંઈક કહેવા આવ્યો છું," રમેશભાઈએ શાંતિથી કહ્યું. "તને ખબર હે, આ દુનિયામાં વાળંદ જેવું કંઈ હોતું જ નથી." ચંદુને આ સાંભળીને આઘાત લાગ્યો. તે હસવા લાગ્યો. "માસ્તર, તમે ગાંડા થઈ ગયા છો કે શું? આ શું નકામી વાત કરો છો? હું તમારી સામે ઊભો છું. હું એક વાળંદ છું. હમણાં જ મેં તમારા વાળ કાપ્યા હે. તમે મને જોઈ નથી શકતા?" રમેશભાઈએ એ જ શાંતિથી જવાબ આપ્યો, "જો વાળંદ હોત તો પેલો માણસ જે બહાર ઓટલા પર બેઠો હે, તેના વાળ અને દાઢી આટલા લાંબા અને ગંદા ન હોત. જુઓ, તેના વાળ કેટલા વધી ગયા હે. જો વાળંદનું અસ્તિત્વ હોત તો તે માણસ આવો કેમ દેખાતો હોત?" હવે ચંદુ થોડો ગુસ્સે થયો. "અરે માસ્તર, એમાં વાળંદનો શું વાંક? વાળંદ તો હોય જ હે. પણ જો એ માણસ અમારી પાસે વાળ કપાવવા આવે જ નહીં, તો અમે તેના વાળ કેવી રીતે કાપી શકીએ? તે અમારી પાસે આવતો નથી, એટલે તે એવો દેખાય છે." ચંદુના મોંમાંથી આ શબ્દો નીકળતા જ રમેશભાઈના ચહેરા પર એક ઊંડું સ્મિત આવી ગયું. તેમણે ચંદુના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, "બસ, ચંદુ, આ જ વાત હું તને સમજાવવા માંગતો હતો." ચંદુ એક ક્ષણ માટે અટકી ગયો. તેની આંખો પહોળી થઈ ગઈ. રમેશભાઈએ ધીમેથી સમજાવ્યું, "ભગવાન પણ હોય છે, ચંદુ. જેમ તું અહીં તારી દુકાનમાં હાજર હે, તેમ ભગવાન પણ આ સૃષ્ટિમાં હાજર હે.
પણ લોકો તેમની પાસે જતા નથી. લોકો તેમને શોધતા નથી, તેમના પર વિશ્વાસ નથી કરતા. જ્યારે માણસ ભગવાનને ભૂલીને પોતાની મરજી મુજબ જીવે હે, જ્યારે તે પોતાના દુઃખ અને અહંકારમાં ડૂબેલો રહે હે, ત્યારે તે પેલી દાઢીવાળ વધારીને બેઠેલા માણસ જેવો થઈ જાય હે. જે લોકો બીમાર, ગરીબ અને દુઃખી એ, તે એટલા માટે હે કારણ કે તેઓ ભગવાન પાસે સાચા મનથી મદદ માટે જતા નથી. તેઓ ફરિયાદ કરે હે, પણ શરણાગતિ સ્વીકારતા નથી. જો તેઓ શ્રદ્ધા સાથે તેમની પાસે જાય, તો ભગવાન તેમની મદદ ચોક્કસ કરે. સમસ્યા ભગવાનના અસ્તિત્વમાં નથી, સમસ્યા માણસના અવિશ્વાસ અને તેના અહંકારમાં હે. રમેશભાઈની વાત સાંભળીને ચંદુ સ્તબ્ધ થઈ ગયો. પહેલીવાર કોઈએ તેને દલીલ કે શાસ્ત્રોના જ્ઞાનથી નહીં, પણ એક સરળ અને તાર્કિક ઉદાહરણથી જવાબ આપ્યો હતો. તેની પાસે કહેવા માટે કોઈ શબ્દો ન હતા. તેની વર્ષોની કડવાશ અને અવિશ્વાસની દિવાલ પર પહેલો ઘા વાગ્યો હતો. રમેશભાઈએ ફરી એકવાર સ્મિત કર્યું અને કહ્યું, વિશ્વાસ એ સત્ય હે. જે માણસ ભગવાનમાં માને હે, તે દરેક ક્ષણે ભગવાનને અનુભવે હે. અને જે માણસ ભગવાનમાં નથી માનતો, તેના માટે ભગવાન અસ્તિત્વમાં નથી. પસંદગી આપણી હે, ચંદુ. એટલું કહીને રમેશભાઈ દુકાનમાંથી બહાર નીકળી ગયા. ચંદુ પોતાની ખુરશી પર બેસીને ઊંડા વિચારોમાં ખોવાઈ ગયો. તેની નજર સામે પેલો લાંબા વાળવાળો માણસ અને પછી શારદાનો હસતો ચહેરો તરી આવ્યો. કદાચ શારદા જે કહેતી હતી તે સાચું હતું. કદાચ તેણે ભગવાનને શોધવાનો પ્રયત્ન જ છોડી દીધો હતો. તે દિવસે સાંજે દુકાન બંધ કરતી વખતે ચંદુએ વર્ષો પછી દુકાનના ખૂણામાં ધૂળ ખાતા નાના મંદિર તરફ જોયું. તેણે ધીમેથી ત્યાં જઈને ધૂળ સાફ કરી. તેની આંખોમાં આંસુ હતા, પણ આ આંસુ ગુસ્સાના નહીં, પણ કદાચ પશ્ચાતાપ અને એક નવી શરૂઆતના હતા. આજે તેના મનમાં એક નવો વિચાર, એક નવી શક્યતાનો જન્મ થયો હતો. મિત્રો, કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો, ભગવાન પર વિશ્વાસ કરો છો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ ગુજરાતી મોટિવેશન સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ જરૂર લખો. ધન્યવાદ.